મેન્ટાલિટી બદલાય છે તો પછી પ્રાયોરિટી બદલાય છે. જો અગર મેન્ટાલિટી બદલાય છે તો પછી પ્રાયોરિટી બદલાય છે. કોણ થઈ મહેમાન આવે છે ઘરે, કોણ થઈ મહેમાન આવે છે ઘરે, જોઈ હોસ્પિટાલિટી બદલાય છે. જેવા જેવા ગેસ્ટ ને જે છે જેવા એવા રહેશે આજીવન, જે છે જેવા એવા રહેશે આજીવન. મનની ક્યાં લોકાલિટી બદલાય છે? મનની ક્યાં લોકાલિટી બદલાય છે? ને ફેસ જોઈને કરે વ્યવહાર સૌ, ફેસ જોઈને કરે વ્યવહાર સૌ, એટલે ફેસિલિટી બદલાય છે, એટલે ફેસિલિટી બદલાય છે. જો સમય પર કામ કરશો નહીં તમે, આપની એબિલિટી બદલાય છે. જો સમય પર કામ નહીં કરશો તમે, આપની એબિલિટી બદલાય છે. ના, આ મારો ગમતો શેર છે કે લાગણી રિચાર્જ જો ના થાય તો, લાગણી રિચાર્જ જો ના થાય તો પ્રેમની વેલિડિટી બદલાય છે. લાગણી રિચાર્જ જો ના થાય તો પ્રેમની વેલિડિટી બદલાય છે. મક્તાનો શેર છે કે આખરી ટીપા સુધી બળતો રહે, આખરી ટીપા સુધી બળતો રહે, દીપની મોરાલિટી બદલાય છે, દીપની મોરાલિટી બદલાય છે. જો અગર મેન્ટાલિટી બદલાય છે તો પછી પ્રાયોરિટી બદલાય છે. Thank you.